નમસ્કાર, જૂનાગઢ Agriculture યુનિવર્સિટીના એગ્રીસને સ્ટુડિયોમાં હું કલ્પેશ પંડ્યા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારનો સમય એટલે કે આધુનિક યુગ, ઓનલાઈન યુગ અને ખાસ કરીને કહેવાય કે આપણે જે કંઈ પણ ડેટા હોય છે આપણા, એની પ્રાઇવસી જાળવવાનો યુગ છે. આપણે ખૂબ જ સતર્ક બનવાનું છે, ત્યારે જ આપણે વૈશ્વિક લેવલે આપણે આગળ વધી શકીશું. અત્યારે ઓનલાઈન માર્કેટિંગ થઈ ગયું છે, ઇન્ટરનેટના માધ્યમથી આપણે ખૂબ જ પ્રગતિ કરી રહ્યા છીએ. માત્ર એક ક્લિકથી આપણે ઘણું બધું પ્રાપ્ત કરી શક્યા છીએ. ત્યારે જે એમની અંદરના કોડ હોય છે એ બધા ડેટા જે છે એને વ્યવસ્થિત આપણે સાચવવા પડે છે. તો ડેટા પ્રાઇવસી ડેની આપણે ઉજવણી કરવા જઈ રહ્યા છીએ ત્યારે આપણી સાથે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના ડૉક્ટર દેવેન પટેલ સાહેબ, કે જેઓ મદદનીશ પ્રાધ્યાપક I.T સેલના છે, જેઓ આજ ખાસ આપણને માહિતી આપવાના છે. સાહેબ, આપનું સ્ટુડિયોમાં સ્વાગત છે. સાહેબ, ખાસ વાત કરવામાં આવે ડેટા પ્રાઇવસી, તો આ ડેટા પ્રાઇવસી ડે શું છે, આમનું મહત્ત્વ શું છે, એ ક્યારે ઉજવવામાં આવે છે અને આ વર્ષે કઈ રીતે ઉજવવાની છે, એમની થીમ શું છે, એ વિશે થોડી માહિતી આપો.
પંડ્યાભાઈ, પહેલાં તો આજના દિવસે મને આ મોકો આપ્યો તે બદલ તમારો ઘણો ઘણો આભાર. ડેટા પ્રાઇવેસી ડે છે એ સામાન્ય રીતના 28 જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. એને 2007થી જ શરૂઆત કરેલી હતી, જ્યારે તેને ડેટા પ્રોટેક્શન ડે તરીકે પણ ઉપયોગ નામ આપ્યું હતું. 2009થી યુરોપ કાઉન્સિલે એને ડેટા પ્રાઇવેસી ડે તરીકે રાખ્યું છે. એનું મેઇન કારણ એ છે કે જે ઉપભોક્તા છે, જે આનો ઉપયોગ કરે છે, જે ટેકનોલોજીનો અત્યારે અધિકતમ ઉપયોગ થઈ રહ્યો છે, એના જે ઉપભોક્તા છે એનો ઉપયોગ કરતાં કરતાં એમને ખ્યાલ હોવો જોઈએ કે કયો ડેટા ક્યાં અને કેટલો આપવો. એના માટે જાગૃતતા લઈ આવવા માટે આનો મેઇન પર્સપેક્ટિવ છે. એટલે કે જાગૃત જો યુઝર જે ઉપભોક્તા છે એને જ ખબર ના હોય કે મારે કઈ જગ્યાએ કેવી રીતના ડેટા દેવો, તો એને કેવી રીતના ખબર પડે? 2024માં ડેટા પ્રાઇવેસી ડેની થીમ છે "Take control of your data". આ થીમ એટલા માટે જ રાખેલ છે કે દરેકે દરેક ઉપભોક્તાઓને જાગૃતતા મળે કે ભાઈ, મારો ડેટા છે એ મારે ધ્યાન રાખવાનો છે, બરાબર? એના માટે કોઈ જવાબદાર નથી.
મિત્રો, સાહેબે આપણને ખૂબ સુંદર મજાની માહિતી આપી, પણ એક વાત તો છે કે આ બધું કરે છે કોણ?
એ પણ જાણવું પડે. તો ડેટાનો ઉપયોગ આપણે કરીએ છીએ, એમનો ઉપયોગ કરતા હોય ત્યારે આ બાબત માટે ખરેખર આ ડેટા પ્રાઇવસી માટે મુખ્ય જવાબદાર કોને ગણી શકાય સાહેબ, એ પણ વાત કરો.
સૌથી વધુમાં વધુ જવાબદાર હોય, બરોબર, તો આપણે પોતે જ છીએ. આપણને ખબર હોવી જોઈએ કે આપણો ડેટા આપણે કઈ જગ્યાએ કેવી રીતના અને કેમ નાખીએ છીએ. આજના જમાનામાં સોશિયલ મીડિયાનો વ્યાપક ઉપયોગ થઈ રહ્યો છે. આપ બધા જાણકાર જ છો કે સોશિયલ મીડિયામાં દરેકે દરેક વ્યક્તિ, બરાબર, પોતાની આખી ઇન્ફોર્મેશન શેર કરે છે, બરાબર. આધાર કાર્ડ હોય, બર્થ ડેટ હોય, મોબાઈલ નંબર છે, આ બધે બધું શેર કરે છે. તો એ જે શેર કરે છે, બરાબર, તો એ શેર કરનાર વ્યક્તિ આપણે જ છીએ. જેથી કરીને જે ગેરરીતિ ઉપભોક્તાઓ છે, જે ગેરરીતિ કરવા માગે છે, જેને આપણે અંગ્રેજીમાં આપણે શબ્દ કહીએ છીએ હેકર્સ, એ તે લોકો એનો ફાયદો ઉઠાવે છે અને એ આપણને એ નુકસાની કરે છે. શોર્ટમાં કહેવાનું એમ છે કે સૌથી વધુમાં વધુ જવાબદાર આપણે છીએ. બે number, website developer, mobile application developer, આ લોકો પણ જવાબદાર છે કે જે પોતે ડેટા સિક્યુરિટી જે સ્ટાન્ડર્ડ પ્રમાણે રાખવાની હોય તે રાખતા નથી, જેથી કરીને એના ડેટા પણ લીક થઈ જાય છે અને આપણે એના ભોગ બનીએ છીએ. તો ખાસ આપણે જવાબદાર છીએ અને ભેગા જે ડેવલપર છે તે લોકો.
મિત્રો, સાહેબે આપણને એ જણાવી દીધું કે એમના માટે સૌથી વધારે જવાબદાર તો આપણે જ છીએ, પણ આપણે ખૂબ જ સાવચેતી અને સાવધાની વર્તવી જોઈએ. પણ આપણે એ વાત પણ જાણી લઈએ. સાહેબ, તમે એ પણ જણાવો કે આ ડેટા સ્કેન્ડલ શું છે અને કઈ કઈ રીતે થતા હોય છે, એ પણ વાત થોડી દર્શકોને જણાવો.
ડેટા સ્કેન્ડલ માટે પહેલાં હતા તો આપણે એ સમજીએ ડેટા એટલે શું. ડેટા વગર કોઈ પણ વસ્તુ પ્રિડિક્ટ નથી થતી. ડેટા એટલે કે દાખલા તરીકે રિસર્ચ હોય, સાયન્ટિસ્ટ હોય, તે લોકો પણ ડેટાના આધાર ઉપર જ એનાલિસિસ કરે છે અને પ્રિડિક્શન લે છે અને એ લે છે. એવી જ રીતના આપણો ડેટા, તે કે જેટલા ઉપભોક્તા છે, જે યુઝર છે, એનો ડેટા ઉપયોગ કરે અને એના ઉપયોગ કરીને એનો ખોટો ઉપયોગ કરે, ખોટો ઉપયોગ થાય અને આપણને નુકસાન થાય કે સમાજને નુકસાન થાય, ત્યારે એને કહેવાય ડેટા સ્કેન્ડલ. ડેટા સ્કેન્ડલના મેઇન ડેટા કયા કયા છે? તો આપણે કહી શકીએ કે આપણો મોબાઈલ નંબર છે, આધાર કાર્ડ છે, પછી જન્મ તારીખ છે, આપણે વાહનના નંબર છે, આ બધા આપણો એક ડેટા છે. જો તમે સોશિયલ મીડિયાને આવી રીતના તમે બધી જગ્યાએ આ વસ્તુનો શેર કરી દેશો તો એ ડેટા તમારા વ્યાપક ફોર્મમાં બધાને ખબર પડી. હવે જ્યારે બધા સમાજને ખબર પડવા માંડે, એ સમાજમાં જ તમારા અમુક એવા વ્યક્તિઓ છે કે જે એનો ઉપયોગ કરી, એનાલિસિસ કરી અને એનો ખોટો ઉપયોગ કરે છે, જેને કહીએ હેકર.
દાખલા તરીકે તમને એક એક્ઝામ્પલ આપું કે ઘણી વખત આપણને રિચાર્જની ઓફર આવતી હોય કે ભાઈ જમ્બો ઓફર છે, આપણે આ રિચાર્જ કરાવી લઈએ. તો આવા સમયે રિચાર્જ કરવા માટે આપણને વોટ્સએપમાં લિંક આવી કાં બીજા કોઈ સોશિયલ મીડિયામાં લિંક આવી, લિંક ઉપર આપણે ક્લિક કર્યું, ક્લિક કરી અને આપણે એમાં નાખ્યું નામ, મોબાઈલ નંબર, જન્મ તારીખ, આ બધી ઇન્ફોર્મેશન લીધી. જો તમને આ ઓફરનો આટલી ઇન્ફોર્મેશન રજિસ્ટ્રેશન કરાવશો એટલે તમને આ ફાયદો મળશે. આ જોઈ અને આપણે તો કે ભાઈ હાલો 500 1000 રૂપિયાનો ફાયદો થયો છે, થાય એમ છે, ચાલો આપણે કરાવી નાખીએ. આવું કરવાથી ખરેખર તમે લોકો, આપણે લોકો જાગૃત નથી કે એ જોતા નથી કે ઉપરનું યુઆરએલ ઓથેન્ટિકેટ છે કે નહીં, અને સીધે સીધું આપણે રજિસ્ટ્રેશન કરી નાખ્યું. રજિસ્ટ્રેશન કરી નાખ્યું એટલે આપણા જે ઇન્ફોર્મેશન છે એ ગઈ. ખરેખર સામાન્ય સમાજ શું વિચારે છે? સામાન્ય સમાજ એવું વિચારે છે આપણો મોબાઈલ નંબર જ જાય છે ને, પૈસા નથી જતા ને, પૈસા નથી જતા ને, મોબાઈલ નંબર જ જાય છે ને, ભલે ને કરી નાખીએ રજિસ્ટ્રેશન. પણ એક મોબાઈલ નંબર એ એક કડી થઈ, સોશિયલ મીડિયામાં જન્મ તારીખ એ બીજી કડી થઈ, વાહન નંબરના ઇમેજીસ, તમે નવું વાહન ખરીદી કરી છે અને એ વાહન તમે ઇમેજ સાથે નંબર સાથે તમે શેર કરો છો એ ત્રીજી કડી થઈ. આવી રીતના ઇમેજીસ બધી અલગ અલગ કડી જ્યારે ભેગી થાય ત્યારે તમારી સંપૂર્ણ માહિતી મળી જાય અને એને જ કહેવાય પ્રાઇવેસી. તમારી પ્રાઇવેસી લીક થઈ ગઈ અને એના કારણે જ એ લોકો સ્કેન્ડલ કરી શકે. એક્ઝામ્પલ આપું, તમે અત્યારે જોવો છો મારો આ વિડીયો, બરોબર? તમારા જ વિડીયોમાંથી તમે જ વિચારો કે તમારો એવો કયો પાસવર્ડ છે જેમાં તમે બર્થ યર, બર્થ ડેટ, વાહન નંબર, ઘરના ફેમિલીનું નામ કે કંઈ એવું રાખેલું ના હોય, ફેમિલીના બર્થ ડેટ આવું જ રાખવામાં આવે. મોસ્ટ ઓફ આ કોમન છે, આ એક કોમન આઈક્યુ છે, આ એક કોમન મેન્ટાલિટી છે કે આપણે બધા આવો જ પાસવર્ડને એવું સેટ કરીએ છીએ જેથી કરીને આપણને યાદ રહે, સામાન્ય રીતના યાદ રહે. ઈયર પાછળ જોઈન્ટ કરે, બર્થ યર સેટ કરે, 4 ડિજિટનો ઓટીપી, 4 ડિજિટનો પાસવર્ડની વાત કરતા હોઈએ આપણે, બરોબર? તો આપણે મોસ્ટ ઓફ 4 ડિજિટના પાસવર્ડમાં દરેક જગ્યાએ ઈયર જ રાખીએ છીએ મોસ્ટ ઓફ. કાંઈ રિવર્સ ઓર્ડરમાં હોય કાં સ્ટ્રેટ ઓર્ડરમાં હોય, કાં તો તમારું હોય, વાઈફનું હોય, મધર, ફાધર અથવા ચાઇલ્ડનું હોય. એટલે આ એક કોમન પ્રેક્ટિસ છે, પણ એ તમારો પર્સનલ ડેટા છે. આ પર્સનલ ડેટા હોય ત્યારે ખાસ તમારે જ્યારે ખોટા વ્યક્તિના હાથમાં આવી જાય ત્યારે સ્કેન્ડલ થાય. એટલે આ આવી રીતના એક સ્કેન્ડલ થાય. બીજું તમને હજી પણ ખ્યાલ હોય તો આપણને મોબાઈલમાં હવે એવી સરસ ફેસિલિટી આવી જાય છે. દાખલા તરીકે ઘણી એવી એપ હોય છે કે જેમાં મોબાઈલ નંબર આવે તો ભેગું નામ પણ લખાયેલું આવી જાય છે.
તમે ક્યારેય વિચાર્યું છે કે એ નામ જે લખાઈને આવે છે, તો ખરેખર જ્યારે તમે એ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો છો ત્યારે તમારી બધા એક્સેસ લઈ લે છે કે ભાઈ, તમારી જે કોન્ટેક્ટ બુક છે એ બધે બધાયના કોન્ટેક્ટ લિસ્ટ એમાં વયા છે, બરાબર? એટલે નામ આવે છે. કોક નામ એડ કરે છે ત્યારે તમારું નામ એમાં દેખાઈ રહ્યું છે. તો આવી એપ્લિકેશનથી પણ તમારા મોબાઈલ નંબર લીક થાય છે. હવે જો મોબાઈલ નંબર જાય છે, પૈસા નથી જતા, પણ મોબાઈલ નંબર પણ એક તમારો ઇમ્પોર્ટન્ટ સોર્સ છે સ્કેન્ડલ માટેનો, કારણ કે તમારો કોન્ટેક્ટ સાચો છે એ વેરીફાઈડ થાય છે અને એને આધાર ઉપર જ તમારે, એટલે તો તમને ફોન આવે છે, માર્કેટિંગના ફોન આવે છે કે ભાઈ, તમે ઓટીપી આપો તો આ તમને ફેસિલિટી આવે છે. એ ફોન નંબર આવ્યો ક્યાંથી? ફોન નંબર આવ્યો ક્યાંથી? એ એટલે જ આવે છે કે ભાઈ, તમે કોઈ પણ જગ્યાએ રજિસ્ટ્રેશન કરવામાં ગમે એ જગ્યાએ અનજાગૃતતા, આપણે કહીએ ને, જાગૃત થયા વગર જ તમે આપી દો છો, એટલા માટે આ પ્રોબ્લેમ આવે છે.
મિત્રો, આ માહિતીને તમારે ધ્યાનમાં રાખવાની છે. સાથે સાથે આ જે કંઈ પણ આ પ્રકારના સ્કેન્ડલ થાય છે એમની તમને વાત કરી, આ પ્રકારે થાય છે, પણ યુગ બદલતા, સમય જતા અલગ અલગ પ્રકારના પણ સ્કેન્ડલ થઈ શકે છે. બીજા સાથે બન્યું ક્યારેક આપણી સાથે પણ બની શકે છે, એટલા માટે આપણે ખૂબ કાળજી રાખવી પડે. તો સાહેબ, આ પ્રકારના સ્કેન્ડલમાંથી આપણે બચવું હોય, આનું નિવારણ કરવું હોય તો પર્સનલ આપણે કઈ કઈ કાળજી લેવી જોઈએ એ પણ દર્શકોને ખાસ જણાવો.
જેમ મેં વાત કરી એમ કે આપણા જે ડેટા, અલગ અલગ ડેટા આપણે રજિસ્ટ્રેશન લિંક ને એમાં જે વહી જાય છે, તો એના માટેની જે યુઆરએલ આવતા હોય એ ઓથેન્ટિકેટ એટલે કે અધિકૃત છે કે નહીં તે જોઈને કરવું જોઈએ. અધિકૃત એટલે શું? દાખલા તરીકે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે જીઓનું જ રિચાર્જ આપણે કરાવતા હોય ને જીઓની કોઈક ઓફર આપતું હોય આપણને, બરાબર? તો આપણે જીઓની ઓફર છે એટલે આપણે યુઆરએલમાં જોઈએ, ઓકે, jiooffer.com. jiooffer.com એ અધિકૃત નથી, jio.com અધિકૃત છે. જીઓની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી જ કરવાનું છે. મીન્સ કહેવાનો અર્થ એ છે કે આપણે અધિકૃત વેબસાઇટનો જ ઉપયોગ કરવો જોઈએ. મોબાઈલ એપ્લિકેશન આપણે ઇન્સ્ટોલ કરતા હોય ત્યારે આપણે ગમે તે જગ્યાએથી ઇન્સ્ટોલ કરી દેતા હોય. ખાસ કરીને આપણને શું હોય કે અત્યારે ઓટીટીનો પણ જમાનો આવી ગયો છે, એટલે આપણે બધાને ઓટીટીના પૈસા, ધારો કે પ્રાઇમ વિડીયો છે, નેટફ્લિક્સ છે, કાં પછી જીઓ સિનેમા છે, કાં પછી બીજી કોઈ પણ ઓટીટી પ્લેટફોર્મ હોય, તો આ બધી ઓટીટી પ્લેટફોર્મમાં મહિનાના કે વાર્ષિક ચાર્જ લે છે, સબસ્ક્રિપ્શન ચાર્જ લે છે. એ આપણે ભરવો ન પડે એ બચાવવા માટે આપણે એવું કરીએ છીએ કે અનઅધિકૃત એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીએ છીએ.
અનધિકૃત એપ્લિકેશન જે ઇન્સ્ટોલ કરવામાં આવે છે એ દરેકે દરેક તમારા પ્રાઇવેસી લીક કરે છે. જેથી તમને ભલે મૂવી ફ્રીમાં મળે છે જોવા, પરંતુ તમારી પ્રાઇવેસી લીક થઈ છે. કહેવાનો અર્થ શું થયો કે તમે હંમેશા અધિકૃત જ એપ્લિકેશન પણ ઇન્સ્ટોલ કરવી. એના માટેનો સોર્સ શું છે? ગૂગલ પ્લે સ્ટોર છે એન્ડ્રોઈડ એપ્લિકેશન માટે, આઈટ્યુન્સ છે એપલની એપ્લિકેશન્સ માટે, કારણ કે ત્યાં એટલું એ ફિલ્ટર કરે છે કે ભાઈ પ્રાઇવેસી છે તો પ્રાઇવેસી જળવાઈ રહે તે માટે જે ડેટા જરૂરી છે એટલા જ ડેટા ઉપભોક્તાના યુઝ થાય. એટલે ખાસ કે જ્યારે આપણે ઇન્સ્ટોલ કરીએ છીએ મોબાઈલ એપ્લિકેશન, ત્યારે આપણે એ નથી જોતા કે એ લોકો આપણી પાસે પરમિશન માગે છે. દાખલા તરીકે આપણે કોઈ ગેમ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી તો ત્યારે એક પોપઅપ થાય છે અલાઉ. આપણે એ નથી વાંચતા કે અહીંયા શું લખેલ છે. ત્યાં વાંચવું જોઈએ કે ભાઈ તે ગેમ છે તો કોન્ટેક્ટનું લિસ્ટ શા માટે આપણી પાસે અલાઉ કરાવે છે, SMS શા માટે અલાઉ કરાવે છે. તો એવી એપ્લિકેશન જો જરૂરી ના હોય તો ન જ ઇન્સ્ટોલ કરાય. આ ખાસ એટલે ખાસ ધ્યાન રાખવું જોઈએ.
મિત્રો, મને એવું લાગે છે કે ડેટા પ્રાઇવસી ડે નિમિત્તે જે અમારો આ કાર્યક્રમ જે છે તમને ખૂબ ગમ્યો હશે. યાદ રાખજો, વખતો વખત સાંભળજો, બીજાને સંભળાવજો પણ, કે જેમને હિસાબે દરેક લોકો જે છે આવા પ્રકારના સ્કેન્ડલથી બચી શકે. તો સાહેબ, તમે અમારા સ્ટુડિયોમાં પધાર્યા, અમારા દર્શક મિત્રોને ખૂબ સુંદર મજાની ડેટા પ્રાઇવસી ડેની વાત કરી, ડેટા કઈ રીતે સાચવી રાખવો જોઈએ, કઈ રીતે આપણે જવાબદાર છીએ, કેટલી કાળજી રાખવી જોઈએ, ખૂબ સુંદર મજાની માહિતી આપે આપી. આપનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ જ રીતે નવી વાતો અને નવી રજૂઆતો લઈને ફરીથી મળતા રહેશું. ત્યાં લગી મને રજા આપશો. નમસ્કાર.